સુરતમાં મેગા રક્તદાન શિબિરનું આયોજન, થેલેસેમિયા બાળકો માટે જીવનરેખા સમાન. રક્ત એ કોઈ ફેક્ટરીમાં બનતું નથી, એ કુદરતી રીતે માનવ શરીરમાં જ ઉત્પન્ન થાય છે. આ સંદેશને લઈ સુરતમાં એક મેગા રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું છે. થેલેસેમિયા જેવી રક્તની ગંભીર બીમારીથી પીડિત બાળકોને રક્તની સપ્લાય સુનિશ્ચિત કરવા એકતા ટ્રસ્ટ અને આઈશા બ્યુટી વર્લ્ડ દ્વારા આ શિબિર આયોજિત કરવામાં આવી રહી છે. મહત્વપૂર્ણ પહેલને સરદાર વલ્લભભાઈ પટેલ બ્લડ સેન્ટરનો સહયોગ પ્રાપ્ત છે. રક્તદાન એક પુણ્યનું કાર્ય છે. એક યુનિટ રક્ત ત્રણ જીવ બચાવી શકે. આ ભાવનાને સમાજના દરેક વર્ગ તક પહોંચાડવા આ શિબિર રાખવામાં આવી છે. સમાજ સેવી સંસ્થા એકતા ટ્રસ્ટના પ્રતિનિધિએ કહ્યું છે, થેલેસેમિયાગ્રસ્ત બાળકોને નિયમિત રક્ત આપવાની જરૂર રહે છે. આવા શિબિરો દ્વારા અમે સમાજને રક્તદાન માટે જાગૃત કરવા અને આ બાળકો માટે રક્તનો સંગ્રહ કરવાનો પ્રયત્ન કરીએ છીએ. રક્તદાન દ્વારા જીવનદાન આપવા સમાજના દરેક વર્ગના લોકોને આગળ આવવાની અપીલ કરીએ છીએ. આઈશા બ્યુટી વર્લ્ડના પ્રતિનિધિએ કહ્યું, સમાજ પ્રત્યેની તમા અમારી સામાજિક જવાબદારી સમજીને અમે આ પહેલમાં ભાગ લીધો છે. અમે માનીએ છીએ કે સુંદરતા માત્ર બાહ્ય નથી, પણ માનવ જીવન બચાવવા માટે કરવામાં આવતું રક્તદાન એ સૌથી મહાન અને સુંદર કાર્ય છે. સ્વૈચ્છિક રક્તદાતાઓ માટે કરવામાં આવતું યોગદાન થેલેસેમિયા જેવી ગંભીર બીમારીનો સામનો કરતા બાળકો માટે જીવનદાન સમાન સાબિત થશે.
મારું નામ ફૈઝાન મુબારક પટેલ છે. હું આયશા બ્યુટી વર્લ્ડનો ઓનર છું.
કઈ રીતનું બ્લડ કેમ્પનું આયોજન?
આ થેલેસેમિયા ગ્રસ્ત બાળકો માટે આયોજન કરવામાં આવ્યું છે.
કેટલા વર્ષોથી કરો છો?
અમે બે હજાર પચીસમાં અમારું ફર્સ્ટ આયોજન કરવામાં આવેલું છે. હું ગુજારિશ કરું છું કે આ કેમ્પમાં બધા તમે જોડાવીને વધુમાં વધુ બ્લડ ડોનેશન કરો અને થેલેસેમિયાગ્રસ્ત બાળકોને હેલ્પ કરો.
કેટલો ટાર્ગેટ છે?
અત્યાર સુધી બસો બોટલનું ડોનેશન થઈ ગયું છે. અત્યારે ડોનરો ચાલુ જ છે. તો હું તમારા ચેનલથી ગુજારિશ કરું છું કે વધુમાં વધુ લોકો જોડાઓ. સાંજે છ વાગ્યા સુધીનો સમય છે અને આ થેલેસેમિયાગ્રસ્ત બાળકોને બ્લડ ડોનેશન કરીને હેલ્પ કરો.
Bureau report, S nine news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.